हाँ, बोलो।
मैं सब बोलेगा बहन जी।
बोलो बोलो बोलो।
बहन जी, जो आप पूछना चाहते हैं मैं वो बताएगा।
हाँ हाँ हाँ, कैसे दादागिरी चलेगी वडोदरा में, ये बताओ।
क्या पूछना चाहते हैं आप? दादागिरी ऐसे चलेगी कि आप चलाओगे तो दादागिरी चलेगी।
हाँ हाँ हाँ, ऐसी चलेगी?
ए सरदार की दादागिरी है ऐसे।
ऐसे पी के किसी को मारने की चलेगी?
ठीक है, ए गलत बातें मत करो।
हाँ हाँ, वो आप फैसला नहीं करोगे, वो आप फैसला नहीं करोगे, वो मीडिया करेगी, पुलिस करेगी, वडोदरा की पुलिस करेगी।
आप भी नहीं कर सकते, आप भी नहीं कर सकते, आप भी नहीं कर सकते बहन जी।
हाँ, हम तो नहीं करेंगे, पर हमारी એ બન્યો તો કે સામેની સાઈડથી એક બોલેરો આવતી હતી ને બીજી બાજુથી આવતી હતી ફોર વ્હીલર. તો ફોર વ્હીલર વાળાની ગાડી તો સ્લો જ હતી, પણ જે બોલેરો હતી એ એટલી સ્પીડમાં હતી કે એ ડ્રાઈવરે જે કર્યું એ ડ્રિંક જ કરી હતી. ને અમે લોકોએ ખુદ એનો વિરોધ કરવા ગયા તો એ મારામારી પર ઉતર આવ્યો. ને જ્યારે મેં એનો વીડિયો લેવા ગઈ ત્યારે એને ચોખ્ખું જ એવું કીધું કે હું સરદાર છું, તમે લોકો મારું કંઈ જ નહીં ઉખાડી શકો, ને તમે ગમે એટલી સરકાર બોલાવો કે પોલીસ બોલાવો, પોલીસવાળા વડોદરાની પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે. એટલું એ અહીંયા બોલીને ગયો છે. મારું કહેવું તો ખાલી એટલું જ છે કે જે પીધેલા છે એમને આ બધું બંધ કરાવો, ને પ્લસ એ લોકોના લીધે અગર બીજા જે બે ગુના છે એમને મારવા એ લોકોને મરી જશે તો એમની જવાબદારી કોણ લેશે? કેમ કે એ માણસ ખુદ પોલીસને ધમકી આપે છે કે પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે.